નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભેંસાણ ગામેથી પસાર થતી સૌની યોજના લિંક ફોરમાંથી પાણી છોડવાના સતત ભેંસાણ સાથે થતો અન્યાય સામે અવાજ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અવાજ ઉઠાવીને મામલતદાર મારફતે પાણી પુરવઠા મંત્રીને આવેદનપત્ર આપવા આપ્યું હતું. કહ્યું હતું કે આખા સૌરાષ્ટ્રમાં પાણી છોડવામાં આવે છે, પરંતુ એક ભેંસાણ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. ખેતી પર નિર્ભર તેમજ ધાર ટેકરાવાળા વિસ્તારમાં પાણીની સમસ્યા વિકટ હોવા છતાં ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. એને કહ્યું હતું કે અમારો ભેંસાણ વિસ્તારમાં ટેકરાવાળો વિસ્તાર છે. અહીં વધુ વરસાદ થાય તો પણ પૂરતી સગવડોના અભાવે ચોમાસું વીતીએ સિંચાઈની સાથે સાથે પીવાના પાણી પણની પણ ઘણા ગામોમાં મુશ્કેલી શરૂ થઈ જાય છે. અમારા વિસ્તારમાંથી સૌની યોજનાની પાઇપલાઇન શરૂ થયાને બે વર્ષથી વધારે સમય થયો છે. અમોને માત્ર એકવાર પાણી મળ્યું છે, એ પણ એક જ પોઈન્ટ પર. એક જ પોઈન્ટનું તો હજુ સુધી ક્યારે ચાલુ કર્યું નથી. બીજી બાજુ અન્ય વિસ્તારોમાં અત્યારે તળાવો અને નદીઓમાં પાણી નખાઈ રહ્યું અને આખા સૌરાષ્ટ્રમાં પાણી છોડવામાં આવે છે, પરંતુ એક ભેંસાણ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. ખેતી પર નિર્ભર તેમજ ધાર ટેકરોવાળા વિસ્તારોમાં પાણીની સમસ્યા વિકટ હોવા છતાં ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. અને કહ્યું હતું કે પાઇપલાઇન શરૂ થયાને બે વર્ષથી વધારે સમય થયો છે. અમોને માત્ર એકવાર પાણી મળ્યું છે, એ પણ એક જ પોઈન્ટ પર. એક પોઈન્ટ તો હજુ સુધી ક્યારે ચાલુ કર્યો જ નથી. બીજી બાજુ અન્ય વિસ્તારોમાં અત્યારે તળાવો અને નદીઓમાં પાણી નખાઈ રહ્યું છે. જે વિસ્તારોમાં પાણી અપાઈ રહ્યું છે તેની સામે અમારો વિરોધ નથી. અમારી માંગણી છે કે વિસ્તારોની જેમ જ ભેંસાણ વિસ્તારને પણ સિંચાઈનું પાણી આપવામાં આવે. તત્કાલીન ભેંસાણ વિસ્તારમાં ખેડૂતો માટે સૌની યોજનાની લાઈનોમાંથી પાણી છોડવામાં આવે. સાથે સાથે અમારી એ પણ માંગણી છે કે જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં ત્યાં નવી લાઈનો નાખીને પણ સંપૂર્ણ ખેતી આધારિત આ વિસ્તારના ખેડૂતો માટે કાયમી સિંચાઈ વ્યવસ્થા કરવામાં આવે. આશા છે કે આ બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રી સાથે જરૂરી ચર્ચા તાત્કાલિક કરી ખેડૂતો માટે પાણી છોડવાનું શરૂ કરવા માટે માંગ કરી. જો ભેંસાણ વિસ્તારમાં ખેડૂતોને સિંચાઈ માટે સૌની યોજનામાંથી સાત દિવસમાં પાણી આપવામાં નહીં આવે તો આ વિસ્તારમાં ખેડૂતોના હિતમાં આમ આદમી પાર્ટી ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન શરૂ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ને આમ આદમી પાર્ટીના ડોક્ટર હિતેશ વઘાસિયા, રેશમા પટેલ, કુણાલ કપુરિયા, કિશોર સવાલિયા, દિનેશ રૂપારેલિયા તેમજ પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.